દેશમાં એમ જણાવ્યું છે કે સ્વરૂપ નિષ્ઠા એકડાને ઠેકાણે છે અને સાધન સર્વે મીંડા છે. નિષ્કુળાનંદ સ્વામી એના અનુસંધાનમાં લખ્યું, જેમ સો સો શૂન્ય સારા કરે પણ એક અંક ન કરે જો આગળે, તે સરવાળો શાનું મેલશે જે કરે છે કાળપ કાગળે. કોઈ વ્યક્તિ એકડો કર્યા વિના આખી નોટબુક ભરીને મીંડા કરે છતાં પણ અંતે કોઈ સરવાળો ન મળે, પણ આગળ જો એક આવી જાય તો પ્રત્યેક મીંડાની કિંમત 10-10 ગણી વધતી જાય છે. તો જેમ ગણિતમાં એકડાનું મહત્ત્વ છે, એ જ રીતે સ્વામી કહે છે કે આધ્યાત્મિક માર્ગમાં સ્વરૂપ નિષ્ઠા અગત્યની છે. આપણા સત્સંગની અંદર સ્વરૂપ નિષ્ઠાને એકડાને ઠેકાણે ગણવામાં આવી છે. એનું વિશેષ મહત્ત્વ શ્રીજી મહારાજના એક પરમહંસ ભાયાત્માનંદ સ્વામીના જીવન પ્રસંગ પરથી પણ વિશેષ સમજાય છે. ભાયાત્માનંદ સ્વામી તે રામાનંદ સ્વામીના દીક્ષિત સંત હતા અને શ્રીજી મહારાજ કરતા ઉંમરમાં આશરે 40 વર્ષ મોટા હતા. અને મહારાજે જે સદગુરુઓ બનાવ્યા તેમાં અગ્રિમ પંક્તિમાં આત્માનંદ સ્વામીની ગણના થાય છે. શ્રીજી મહારાજ પણ એમના માટે પોતાનો આદર પ્રદર્શિત કરવા માટે એમને ભાઈ આત્માનંદ કરીને બોલાવતા, એટલે તેઓનું નામ ભાયાત્માનંદ તરીકે પણ પ્રસિદ્ધ છે. આ ભાયાત્માનંદ સ્વામી ત્યાગ વૈરાગ્ય યુક્ત હતા, નિયમનિષ્ઠ હતા, આત્મનિષ્ઠ હતા. એકવાર તેઓ અને મુક્તાનંદ સ્વામી વગેરે સંતો વિચરણ કરતા કરતા મારવાડ પ્રદેશમાં ગયેલા. ત્યાં સંજોગવશાત ત્રણેક દિવસ સુધી સંતોને કોઈ ભિક્ષાનો મેળ ન પડ્યો અને ચોથે દિવસે જ્યારે એક મુમુક્ષુએ સંતોને જમાડવા માટે ખીચડી બનાવી, ત્યારે મુક્તાનંદ સ્વામીએ એ મુમુક્ષુ હતા એને જણાવ્યું કે તમે ખીચડીમાં ઘી ન નાખતા, કારણ કે ભગવાન સ્વામિનારાયણની અમને આજ્ઞા છે કે ઘી ન જમવું. એટલે પેલા મુમુક્ષુએ કહ્યું કે ભલે, હું એનું ધ્યાન રાખીશ, પરંતુ ભગવાનને જે ધરાવવાની ખીચડી હોય એમાં એમણે બે એક ચમચી ઘી નાખ્યું, કારણ કે ભગવાનને ધરાવવા માટે તો સ્વાભાવિક છે કે આપણે ધ્યાન આવું રાખવું પડે. અને ભગવાનને ધરાવેલી એ પ્રાસાદિક ખીચડી પછી એ મુમુક્ષુએ સંતો માટે જે ખીચડી બનાવેલી એમાં ભેળવી, એટલે બધી ખીચડી પ્રસાદીની થઈ ગઈ.
હવે મોટા તપેલાની અંદર એકાદ બે વાડકી ખીચડી એ ઘીવાળી પડે તેનાથી કંઈ બહુ મોટો ફેર ન પડી જાય. છતાં પણ જમતી વખતે એ ખીચડીમાંથી ઘીની સુગંધ એ આત્માનંદ સ્વામીને આવી અને તેઓ ઊભા થઈ ગયા કે ભાઈ આમાં ઘી ગંધાય છે, મહારાજની આજ્ઞા લોપાઈ છે. 3 દિવસ પછી એમને જમવાનો મેળ પડ્યો. આવા સંજોગોમાં તો કોઈ પણ વ્યક્તિ વચલો માર્ગ, સમાધાનકારી વલણ અપનાવે, પરંતુ આત્માનંદ સ્વામી પોતે આવા ત્યાગ વૈરાગ્યયુક્ત હતા, તો ખીચડીમાં છાંટો ઘી આવ્યું હશે એ પણ એમને રૂચ્યું નહીં. એકવાર તેઓ જ્યારે પધરામણી માટે નીકળ્યા ત્યારે હરિભક્તોએ જે વ્યવસ્થા પધરામણીની કરી રાખેલી એમાં આત્માનંદ સ્વામીને લાગ્યું કે પધરામણીમાં આપણે હરિભક્તોના ઘેર જઈએ છીએ અને એની અંદર જે પ્રકારે સંતોની બેઠક વ્યવસ્થા થાય છે એમાં સ્ત્રી સાધુ મર્યાદાનો એમને ભંગ થતો જણાયો. એટલે બીજે દિવસે એમણે પધરામણી આવવાની ના પાડી. પરંતુ બધાએ સમજાવ્યું કે સ્વામી, આપના જેવા મોટા સંત એ પધરામણીમાં ભેગા હોય તો હરિભક્તોને પણ ભાવ થાય, એમને ત્યાં મોટા સંતની પધરામણી તેમને સંતોષ થાય, તો આપ પધારો. ત્યારે આત્માનંદ સ્વામીએ કહ્યું કે તમે અમને પધરામણી આવવાની વાત કરો છો, પરંતુ ત્યાં મારા ધર્મ નિયમ સચવાય એવી યોગ્ય વ્યવસ્થા તો થતી નથી, એવી પધરામણીમાં અમારે શું આવવું? તો આવી રીતે એમના જીવનમાં નિયમ ધર્મનો એવો ખટકો હતો. મહારાજના નાના મોટા વચન એ સંપૂર્ણપણે પાળતા. ભક્ત ચિંતામણીના 71મા પ્રકરણમાં વાત એવી આવે છે કે એકવાર શ્રીજી મહારાજે સંતોને પ્રશ્ન કર્યો કે અત્યાર સુધીના તમારા ત્યાગી જીવનમાં તમે પોતાના વપરાશ માટે, પોતાના અંગત ઉપયોગ માટે કોઈની પાસેથી કાંઈ પણ ન માગ્યું હોય એવા જે હોય તે ઊભા થાવ. તે વખતે એક સંત ઊભા થયા ત્યારે શ્રીજી મહારાજે અંતર્યામીપણે એમને કહ્યું કે તમે પીપળિયા ગામમાં વેલા સુથાર પાસે કપડું સાંધવા માટે સોય નહોતી માગી? તો પેલા સંતે કબૂલ્યું કે હા મહારાજ, મારું કપડું ફાટી ગયેલું એટલે સાંધવા માટે સોય માગી હતી. તો મહારાજ કે તમે કેમ ઊભા થયા? હવે આટલી કડક પરીક્ષા મહારાજ કરતા હતા તે વખતે કોઈ ઊભા ન થઈ શક્યા. ત્યારે આત્માનંદ સ્વામી ઊભા થયા અને એમણે મહારાજને કહ્યું કે મહારાજ, આજ દિન પર્યંત મેં ક્યારેય પણ પોતાના અંગત વપરાશ માટે કોઈની પાસે કશું માગ્યું નથી. તે વખતે શ્રીજી મહારાજ પણ રાજી થઈને બોલ્યા કે જેવા છે આ આત્માનંદ એવા હોતે બોલો મુનિ ઇન્દ.
કે આત્માનંદ સ્વામી જેવા હોય તે હવે ઊભા થાય. મહારાજે મહોર મારી આપી કે આત્માનંદ સ્વામી એવા વૈરાગ્યવાન છે, ધર્મ નિયમ બધામાં. આત્માનંદ સ્વામી પોતે શુરાપુરા હતા. એકવાર વૈદ્યનું ઔષધ લેવાને કારણે એનું કંઈક રિએક્શન આવ્યું અને એમના શરીરની અંદર બધા ફોલ્લા ઉપસી આવ્યા. તેમ છતાં પણ આવી અસહ્ય બળતરામાં કોઈ હુંકારો એ કૃપાનંદ સ્વામી કરતા નહીં. ચાલવા માટે જ્યારે નીકળે વિચરણની અંદર ત્યારે એ બધા ફોલ્લાઓ ફટફટ તૂટતા જાય, એની પણ એ પોતે તમા રાખે નહીં. આવી પ્રકારના એ આત્મનિષ્ઠ, દેહનો કોઈ એમના જીવનની અંદર ભાવ જ નહીં. એમની ઉંમર 116 વર્ષની થઈ છતાં પણ મહારાજ એમને ધામમાં લઈ જતા નહોતા. એમની સાથેના બધા પરમહંસો દેહ મૂકીને અક્ષરધામમાં પહોંચી ગયા, છતાં આત્માનંદ સ્વામીને મહારાજ તેડી નહોતા જતા. તે વખતે એમણે ગુણાતીતાનંદ સ્વામીને પૂછ્યું, મારામાં એવી શું કચાશ કસર છે કે મહારાજ મને ધામમાં નથી લઈ જતા? ત્યારે ગુણાતીતાનંદ સ્વામી એમને કહ્યું કે તમારે ત્યાગ, વૈરાગ્ય, નિયમ, ધર્મ વગેરેમાં તો કોઈ કચાશ નથી, પરંતુ તમે શ્રીજી મહારાજને હજી સર્વોપરી સમજતા નથી, એટલા માટે મહારાજ તમને ધામમાં નથી લઈ જતા. કારણ કે મધ્યના નવમા વચનામૃતમાં શ્રીજી મહારાજે કહ્યું છે કે પોતાને મળ્યું એવું જે ભગવાનનું સ્વરૂપ તેને સર્વ અવતારના અવતારી અને સર્વોપરી ન સમજે, એ સત્સંગમાં રહ્યો હોય, નિયમ ધર્મમાં વર્તતો હોય, છતાં અક્ષરધામને ન પામે. અને ગુણાતીતાનંદ સ્વામીએ આ ખોટ એમને ઓળખાવી અને ગુણાતીતાનંદ સ્વામીની વાતોથી આત્માનંદ સ્વામીને મહારાજના સર્વોપરીપણાનો નિશ્ચય થયો અને એના પછી થોડાક જ સમયમાં મહારાજ એમને અક્ષરધામમાં તેડી ગયા. તો આપણને એની ઉપરથી ખ્યાલ આવે છે કે નિષ્ઠા એ એકડો છે, સાધન.